અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આજ રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ ધોળકા તાલુકાના માલવ તળાવ બગીચામાં આવેલી ગાંધીજીની પ્રતિમા ખાતે યોજાયો હતો. ધોળકા નગરપાલિકા દ્વારા આયોજિત આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં ધોળકા તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, તાલુકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને બાપુને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ નિમિત્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત યોજાયેલી ચિત્ર સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા મોહમ્મદી પ્રાથમિક શાળાના ત્રણ વિદ્યાર્થીઓ અને સારી કામગીરી કરનારા ધોળકા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને ધારાસભ્યના હસ્તે પ્રમાણપત્ર અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તનભાઈ લાઠીવાલા, ઇન્ચાર્જ મહામંત્રી બાવલભાઈ ખંડવી, ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ ઉપરાંત આમ આદમી પાર્ટી દ્વારા પણ ગાંધીજીની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોળકા શહેર અને તાલુકા આમ આદમી પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.